સૌથી મહત્વના સમાચાર બનાસકાંઠા જિલ્લાથી, જ્યાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. આજે વહેલી સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. ધાનેરા, દાંતીવાડા, પાંથાવાડા પંથકમાં વાદળો ઘેરાયા છે અને વરસાદની આગાહીને લઈ જગતનો તાત ચિંતાતુર જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં ફરી એક વખત પલટો જોવા મળ્યો છે. આજે વહેલી સવારથી જ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ધાનેરા, દાંતીવાડા, પાંથાવાડા પંથકમાં વાદળો ઘેરાયા છે. જોકે હજુ પણ આગામી 2 દિવસ સુધી વધુ વરસાદની સંભાવના છે. આ તરફ વરસાદની આગાહીને લઈને જગતનો તાત પણ ચિંતાતુર જોવા મળી રહ્યો છે. સૌથી મહત્વના સમાચાર બનાસકાંઠા જિલ્લાથી, જ્યાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. આજે વહેલી સવારથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયું. ધાનેરા, દાંતીવાડા, પાંથાવાડા પંથકમાં વાદળો ઘેરાયા છે અને વરસાદની આગાહીને લઈ જગતનો તાત ચિંતાતુર જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં ફરી એક વખત પલટો જોવા મળ્યો છે. આજે વહેલી સવારથી જ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ધાનેરા, દાંતીવાડા, પાંથાવાડા પંથકમાં વાદળો ઘેરાયા છે. જોકે હજુ પણ આગામી 2 દિવસ સુધી વધુ વરસાદની સંભાવના છે. આ તરફ વરસાદની આગાહીને લઈને જગતનો તાત પણ ચિંતાતુર જોવા મળી રહ્યો છે.